બનાસકાંઠાના ડીસા શહેર બંસી કાઠીયાવાડી ખાતે ડીસા શહેરના બહેનો દ્વારા કડવા ચોથા વ્રતનું આયોજન કરવામાં આવ્યું. આ વ્રતનું વિધિવત રીતે પૂજન કરવામાં આવ્યું. કડવા ચોથના વ્રતનો મહિમા બહેનો માટે ખૂબ જ મહત્વનું હોય છે. આ વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરવામાં આવતું હોય છે અને બહેનો આખો દિવસ પાણી પણ પીતા નથી. આખા દિવસ વર્ષ કર્યા બાદ બહેનો રાત્રિના સમયે ચંદ્ર દર્શન કર્યા પછી પોતાના પતિનો ચહેરો જોઈ પતિના હાથે પાણી પીતા હોય છે. આસો વદ ચોથને શુક્રવારના દિવસે કરવા ચોથ કહેવામાં આવે છે. ડીસા ખાતે આવેલી બંસી કાઠિયાવાડી હોટલ ખાતે પારસભાઈ શાસ્ત્રી દ્વારા મંત્રોચ્ચાર સાથે બહેનોને પૂજા અર્ચના કરવામાં આવી હતી.
અહીંયા આગળ બંસી કાઠિયાવાડીમાં સરસ મજાનું કડવા ચોથનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌ કોઈ અમે સાથે મળીને પારસભાઈ શાસ્ત્રી દ્વારા ખૂબ જ સુંદર પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે ચંદ્ર પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જમણવાની પણ ઉત્તમ વ્યવસ્થા રાખવામાં આવી છે અને અમે અહીંયા ખૂબ જ એન્જોય કર્યો છે અને ખૂબ જ મજા આવી રહી છે.
બેન, જે આ કડવા ચોથનું જે વ્રત હોય છે તેનો ખાસ કરીને શું એનું ફળ મળતું હોય છે ને તેને લઈને શું કહેશો?
કરવા ચોથનું વ્રત કરવાથી પતિની દીર્ઘ આયુષ્ય માટે કરવામાં આવતું હોય છે. તેનાથી અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
પારસ વ્યાસ, Divyang News, Deesa, Banaskantha.